જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? જો જો અત્યારમાં ખેડ કરી આપણે ખેતરમાં આવ્યા છે. જો મિત્રો, ખેડ કરી છે, એ કરવાની છે મિત્રો. આટલું અડધું પાયનર પહેરવું છે હમણાં ઢોરા માટે, એ ખેડ કરવાની છે. અમારે બેહારવાના છે વિક્રમભાઈને. મિત્રો જો આવે એટલે ચાલુ કરો ચા પીને. જો મિત્રો, આપણે પંખો મારી દીધો છે અહીંયા હવા ખાવા માટે. જો ટ્રેક્ટરમાં મસ્ત હવા આજે આવે મિત્રો. જો પવન આવે છે અસલ. હાલો મિત્રો, તારે ખેડી નાખો આપણે.
વાસરા દાદા કોની એકલે વેણ દીધી થોડી હારી ચણાવાળી.
આપણે જુવાર પહેરી નાખી છે. જો પહેરણી અસલ ઢોકી નાખી, આ બીજો પડે ને મોણામ. ને જો દલપતભાઈને પૂળા વાળે છે અમારે. જો મિત્રો, બાજરી લણવી પડી છે આપણે દલપતભાઈને, અને દલપતભાઈને લોડ પડે છે થોડોક, તાપનો લોડ તો પડે ને મિત્રો થોડોક. જો જો મિત્રો, પૂળા આવી રીતે બાંધવાના હોય, ખેડૂત હોય એને તો ખબર હોય. જો મિત્રો, પૂળો વળી ગયો.
વાળી રહ્યા તો જામ. જયંતિભાઈ પૂરા બાંધે છે. જો મિત્રો, મિત્રો મગફળી જોતા આવો. જો મિત્રો, બાજરી પડી ગઈ હતી, એમાં થોડો ભલીવાર ઓછો આવ્યો છે. જો ખાય એવી થઈ જશે મિત્રો. જો મિત્રો, તુવરનું ઝાડ છે. શિયાળામાં તુવેરું આવે છે ખૂબ. અને જો મિત્રો, બે ત્રણ વર્ષનો છોડ છે તુવેરનો. મગફળી મિત્રો જો ઉનાળામાં આટલી વધે નહીં, પણ આ ચોમાસા જેવું એક બે વરસાદ થયા ને ખૂબ વધી ગઈ. જો એમાં એને આપ્યું છે એમાં એક ઠેલી. કેવો બિહાર બિહાર મિત્રો આપણે જુઓ. જો મિત્રો, બિહાર કંઈક આવો થયો છે. જો સરસ બેઠી છે. જો પંદર દિવસ લેશે મિત્રો, પછી કાઢી નાખો.